તો આ તે આપણી 50,000ની વસ્તુ. ચોટીલાથી ડાયરેક્ટ ના, હા કે ના ચેલેન્જ કરી નાખ્યો તો સારું હતું. તો ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો અત્યારે આપણે ચામુંડમાના ધામનો બ્લોગ ચાલુ કર્યો છે. જો આપણે ચોટીલા પહોંચી ગયા છે, આ માતાજીનો ગેટ. અને આપણે ટાઈમ તો નથી, ટાઈમ હોત તો આપણે જાત ત્યાં, અત્યારે કંઈ ટાઈમ છે નહીં તો આપણે જાય નહીં શકીએ. જો માતાજીના ધામમાં જ બ્લોગ ચાલુ કર્યો, આપણે ચેલેન્જનો સાતમો દિવસ આજ ચાલુ થઈ ગયો ચેલેન્જનો બ્લોગ ચાલુ કર્યો. તો બ્લોગ આપણો કેવો જાય કેવો નહીં ખબર. સારું હાલો જોતા રહેજો કન્ટિન્યુ. ચોટીલાથી ડાયરેક્ટ રાજકોટ પહોંચી ગયા. અત્યારે બ્લોગ ચાલુ કર્યો કારણ કે આપણે ઓલી ચેનલમાં લાઈવ ચાલુ હતું. ચોટીલા ડાયરેક્ટ રાજકોટ આવીને અત્યારે કે કે ગાડી બ્રેક કરી. આમાં રાજુને પાછી નીંદર આવતી હતી ને તો રાજુ હુઈ ગયા. જો નીંદર આવતી હતી તો હા હુઈ જાઉં, સવારે આપણે નિરાંતે નીકળી. તો અટાણે 5 વાગ્યા છે, તો 2 કલાક આરામ કરી લઈ પછી નીકળી કાલાવડ બાજુ. તો 7:30 થઈ ગયા છે અને રાજુને ઉઠાડ્યા, રાજુ હમણાં ઉઠ્યા. હાલો ગાડી બાડી ભરાય ને એટલે ફટાફટ નીકળીએ કાલાવડ બાજુ. મિત્રો નાસ્તો કરવા બેઠા હતા સવારના પોરમાં અને આ રાજુ મને કહે કે ચા ન મૂકે. બોલે મેં ચા મૂકી દીધી ને તો મને કે ચા ન મૂકે, ચા મૂકી દે કે આપણે નુકસાન થાય, ચા પી તો નુકસાન થાય કે ચા મૂકી તો નુકસાન થાય. આમાં રાજુ જો, આમાં રાજુ ધંધા એવા હે. ઓકે ભલે જો રાજુ ખાઈ એવો પાક. જલ્દી ગાડી ભરે ને ઘરે ખાય, ઘરે ઘર ઘરે ઘર ઘરે ઘર ઘરે ઘર ગાય ઘા હે ને,
क्या बोला तूने?
કયો કે ઘરે પહોંચવું.
હા ગાય ઘા ઘરે નીકળી. જોતા રહેજો. હાલો આગળ કંટિન્યુ. મારા કરતા 24 કલાકનો ચેલેન્જ કરી નાખ્યો હોત તો સારું હતું. એકમ 24 કલાક તો એકામાં ને એકામ રહેવાનું તો સારું હતું. ઓલું ગોદરાને બજાર નાખી લીધા હોત ને સારું. હાલો જોતા રહેજો. હાલો ના હા કે ના એમ નો હાલ, તું ડાયરેક્ટ ના પાડે એમ નો હાલ. તો આપણે રાજકોટથી ડાયરેક્ટ મામાના ઘરે આવી ગયા 50,000ની વસ્તુ લઈને. જો ના 50,000 નથી, 50,000ની એલા ઓલો ના પાડે છે.
તાલીઓ પાડો. 50,000 જેવી વસ્તુ. તાલી પાડો, તાલી પાડો. તારે ખોલવું છે?
50,000ની મંગાવ્યો છે તો ખરા 50,000. ખોલ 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 ખોલ. ટણન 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 ટણન.
अभी मजा आएगा ना भिड़ो।
ટીકડી આવી ટીકડી. એ વજન વાળો જો ઓમ જો હરવો લાગતો તેવો નહીં, એ વજન વાળો. તો આ તે આપણી 50,000ની વસ્તુ. કીધું કહેતા હતા કઈ ક્વોલિટી નું કરો, ક્વોલિટી નું કરો, તમારે આટલું 50,000 નો ખર્ચો કરી નાખ્યો આપણે. જોઈ લ્યો. હવે એના અને હવે સ્ટેપ બાય સ્ટેપ આમ બધું જોડવું જોઈએ.
આ બેટરી
એક એક ભેગી એક એક્સ્ટ્રા આવી ગયો.
એક્સ્ટ્રા આપી, ક્યાંક જવું હોય તો વાંધો ન આવે.
ના તો હાવ નનકો કે મામા.
આમાં નીકળશે ખજાનો. હલે વાઈસ તો આ શું લખ્યું છે મને વાસી સંભળાય. હેલ શું લખ્યું છે વાઈસ? અરે આ વાઈસ તું આ લઈ લીધું તું.
ઓપન થઈ ગયો, ચાલુ થઈ ગયો. હજી ક્વોલિટી ને બધું સેટ કરવાનું હે.
ટૂંકમાં આ જ ગાડીમાં રાખવાનું, આ ગાડીમાં રાખવાનું એવું હે.
આ તો વોટરપ્રૂફ માટેનું જોવામાં આવી ક્વોલિટી, હજી ક્વોલિટી સેટિંગ કરવાની છે
એક આગ કા દરિયા હે.
એમાં બધા એસડી કાર્ડ નાખવાનું જોઈએ પેલા હે ને, મેમરી કાર્ડ નાખવું જોઈએ, પછી હાલશે.
હમણાં હાલ લઈ આવી. मौजों की रवानी है
હે કેવડું કેમ હાવ હાથમાં નથી.
जिंदगी और कुछ नहीं।
તો મિત્રો, અમે મામાના ઘરે પોગી ગયા છીએ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આવી રીતના આપણે બ્લોગ શૂટ કરવાનો.
अरे तेरी मेरी कहा ફોટા પડે. SD card not in video અને બેટરી સાઉન્ડ કાર્ડ હે. કેવી થઈ ગઈ
અને આપણે હે ને હેલ્મેટમાં, આપણે હેલ્મેટમાં ચડાવવું ને એના માટેનું છે આપણે લેન્સ, કેવો લેન્સ છે આપણે
લેન્સ આવે આમાં? ક્યાં લેન્સ?
એટલે આમાં ભેગું ના આવે. આપણે આપણી રીતના ભાઈ નોખો ભાઈ કઈ 50,000માં કઈ ભેગા થોડાક આવે કે
ये बड़ी अच्छी बात कही आप।
લેન્સ બેન્સ કઈ તમને બબે બેટરીઓ તો ભેગી દઈ, તો એક બેટરી તો એક્સ્ટ્રા આપી આમાં. ને અમારા ભાઈ જો કરો મીંડો બધું ઢાંગણી ઢાંગણી
એમ તો સારું, વાંધો ન આવે. કા
ક્વોલિટી એની સેટ કરવાની હોય એમ.
એમાં સેટિંગ આવે.
હા, આમાં સેટિંગ હજી ઘણું કરવાનું.
આટલું જાય જોવું.
કેટલું
માઇક ક્યાં? માઇક
માઇક આ
ક્યાં? માઇકે ભેગું આવ્યું હે?
તમે નથી કીધા 20,000નું જ માઇક છે.
માઇક તો આવે જ. આ કેમેરા
એ ડિસ્પ્લે નથી હાલતી, ડિસ્પ્લે થોડીક હાલે.
તો એવું
હા, એ ચાકુ છે ને જમ જમ
હે એ લઈ
ઓલો બધું ગોતે જોવે હે ખોલી ખોલી.
કાર્ડ ભરાવું છે.
એસડી કાર્ડ વગર નહીં હાલે.
મેં કીધું ડિસ્પ્લે હાલે.
અને આ કેમ ઓલું હોવું જોઈએ ને.
SD card નાખો પછી ચાલુ થાય.
એ
આ હે ને આપણે ગમે ત્યાં બહાર ગયા હોય ને ત્યારે ને આમાં ચડાવી દેવાનું.
તું શું ગોતસ હે? શું ગોતસ તું? એ આમ જો તો એ છોકરા.
વાઈફાઈ છે આમાં.
વાઈફાઈ કનેક્ટ કરો તો કેમ ગયું મોબાઈલ?
કઈ તો વાઈફાઈ માં થાય.
ચાલો, વાઈફાઈ ચાલુ થઈ ગયું.
ચાલે બધું કઈ.
સ્કેન કરવાનું.
તેરે બિન જિંદગી મેં
એટલે એ ટૂંકમાં વાઈફાઈ, હા, એટલે એને ટૂંકમાં આમાં દેખાડે છે.
કોઈ
આનો પાસપોર્ટ શું હોય?
શિકવા નહીં. 1 થી 90 12 34
બંધ કર દઉં.
56 7 આઈ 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 આઈ.
તો મિત્રો, રાતના વાગ્યા 11 અને આપણે ફૂલ થાકી ગયા હતા ગાંધીનગરથી આવ્યા એટલે. તો બપોર બપોર સુધી તો અમારા ગામમાં SD card ગોઈતો ને એમાં બધે બપોર થઈ ગયો અને બપોર પછી હું ડાયરેક્ટ સુઈ ગયો હતો. તો અત્યારે વિડીયો એડિટિંગ કરી નાખ્યું બધું અને કેમેરામાં જે આપણે થોડાક સેટિંગ કરવાના છે, એટલે કાલથી એમાં આપણે કાલનો જે આપણો બ્લોગ આવશે ને એ એમાં આવશે. અત્યારે કંઈ શૂટ નથી કર્યું, એમાં હજી ઘણા બધા સેટિંગ કરવાના છે. તો એ સેટિંગ વેટિંગ થઈ જાય તો કાલથી એને તમને કેમેરામાં આપણા બ્લોગ જોવા મળશે. તો આ બ્લોગને આપણે કરીએ એન્ડ, મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. તો thank you for watching, so bye.